હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
એટલે ભોપાભાઈ ઘેર છો?
અરે અરે આવો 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 આવો, તમારી રાહ જોઈ તો આવો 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 આવો.
હું શાંતિ.
એટલે છોકરું કરે આજે
આ જુઓ, આ જુઓ તમે.
આ બધું હરખું કરી લાવડો તો પાટ પાટ ડબ્બા લાવડો. હાલ બહુ જબરું દુઃખ લાગે લે તો.
કોને
ભલે હું લેતા આવું પાન.
છોકરા લે હાલા તો કાઢ્યા આ કરેલી છે.
અહીંયા કોને હું આને ઓળખી જો.
હમ ઓળશી જાય છે ને તમે?
હા,
હું એ ઓળશી જો.
વાહ, તું મને કાર્તક ના મેળા ભેળો થયો તું.
એટલે તમે કાર્તિકમાં ક્યાં ભેળા થતા હતા?
અહીંયા હું છો તો વેરો સાચી વાત સાચું કે? હા હો.
લા બાબા પેલા આવડો.
લે લે લે.
નાખો નાખો એટલે
એ જલ્દી કરો, આ તો ખતરનાક છે.
આ તો અત્યારે નહીં ભુવાજી, તો ટેકો કરો.
આ બાપા રે,
અમારો થોડો પટ્ટી વાળો.
ચમ પટ્ટી વાળી પડશે? વાળી પડે.
હા બસ બસ બેહો હાલો બેહો.
આવો છો
લાવો ભાઈ દોડા બોલા અગરબત્તી લાવો ફટાફટ. હાલ જ ગાંઠી દી હાલ જ હમણાં.
ભલે દોણાત હું લેતા આવું, બહાર પડાય હો.
લેતા હમ સાહેબ બધા આવી જાઓ દોડા દો.
અહીંયા હું એટલે નાઈટ નાઈટ વાળે સારું દેખાય પાછું.
તમે આ બેહો. બાબત બે હશો બેહો.
અહીંયા માણસ ખટકાવાનો જ નહીં યાર.
ના ના ખટક નહીં જાઓ છોકરું આ શું કરે
એ છોકરાને આવું છું જ ખટકો છે, હું કરો માણસ?
જો ક્યાં છે હમણાં એમ ખબર ના હમણાં કે થાપે નાહી જાય વચ્ચે હમણાં.
ન્યા એ થાપનો કરાખી હો.
વેગરી વેગ કરો વેગરી વેગરી
ધ્યાન નહીં, પેલા દોરા બના લાવવા દો, બધું વિધિ કરો, પછી હવે લાકડી હું કરું, તમે જુઓ ખાલી.
એવું
તમે બીડી પીવો?
ના બીડી નહીં પીતા મેં અગરબત્તી લેતા આવો.
ના ના,
તું પેટી લેતા આવો.
દોડા બધા ચોખ્ખા છે ના ના હારો છે તો
કોને આ જોજો, ઓને દોના હિસાબ નહીં ઓન તો.
કંટ્રોલના ઘઉં ભેગા કર્યા લાગે પપ્પા ભાઈએ.
હવે બિચારો શું કરે, કંટ્રોલ ના ખાઈ તા શું કરે?
એટલે ચમ કંટ્રોલના ખાઈ તો પચીસ વીઘો ખાતેદાર છે, શું કંટ્રોલના ઘઉં ખાય?
અને આ થાય તો પચીસ વીઘોના ખાતેદાર હોય ને તો એ કંટ્રોલનું તો હવ ખાય.
હમ મફતનું નહીં કોણ બાટમાં આવો.
તાણ અહીંયા કોને આ જપ નહીં ખાતી હું?
સ સ સ
શું હતું ભોપાઈ?
આ બધા આવો બેહો બેહો.
બે બે.
હો ભટાવી આ એ પોગે દોઢ લઈને પાટમાં આવો.
હા બે.
આ હું હતા બધું?
આ છોકરાનું અરજ્યું પેલું જોશન, તમે આ બધા કરે છો નહીં તો?
ના ના, હું શેઠો બેહું આટલો.
હા એ બેહો. હું કીધું બુઆ?
દોઢ દોઢ બાટમાં
સ સ
સ સ સ સ સ
એ જગતે ત્રિયા દેરો બધા થઈને દોઢ લઈને પાટમાં આવી દોડો.
અહીંયા કોને આ જપ નહીં ખાતી હું?
તમારું ઓળખાણ સારી છે, તમે કાર્તિકમાં લઈને ફરો છો ને હંગાત.
સ સ લ્યો.
અહીંયા કાચકમાં ભીડી છે ત્યાં તો.
અલ્યા કાટોની વાત પંકજ જો ઉતાવ કરો કે યાર.
એટલે પણ કલમ નહીં ચાલુ તમે હાલ અડધો કલાકમાં ન્યાય આલી દેવું એનું જે જોવે આલી દેવું.
હા ગણો. હા ગણો. હા
એ
ફિનિશ.
એ બુન તું હારી જ હોય આપણા ગામના ચોકડા વલ્લો રે એની એ રીત છે ને તારી
હા એ છે, હું સારી રીતે ઓળખું અહીંયા.
રેગડી વેગડી કરો તાન. એ એરિયો તો દોઢ પાટમાં આવે ફટાફટ ગણો ભાઈ.
શું કે ભાઈબંધ?
હા
હા તો ભાઈબંધ છે જબરી મારી બેટી હારી હો.
અલ્યા ઓને તો મેં કેટલી વખત મૂચી આવ્યો ભાઈ બન છે મારી, આ તો સાચું કહું હો.
એટલે હોય તો ખરા રોજ આપણે ચાર દાડે પાંચ દાડે આપણે વાળી પડે એમને
સ સ સ લે સ સ લે.
શા
સર.
જોજો પા,
એટલે સારું જોવા તો બેઠા છીએ આપણે, ખબર હોય કોઈના ઘરમાં બે દુઃખ કાઢવા રહેતા નહીં, ખબર તો છે ને.
એ તો તમે ચેવા હોય તો અમને ખબર છે.
તો પછી તને કમ્પ્લીટ છે ને?
હા શા શા હા
તો વાલા હું કહું આ જ્યોન તો આપણા ગામમાં બધો ઉડી હાલી છે, જ્યોન તો હારી ચાર દાડે પાંચ દાડે આપણે વાળી પડશે અને આપણો ઘરહાળ સારું થઈ ગયો. એટલે આ પાકી ધૂણાઈ અને નક્કી કરીને કે બૈરો અંગાત જતી, છોડીઓ અંગાત જતી, આ છોકરો અંગાત થાંભા માંડી.
સાચી વાત છે કોને તમારી હો.
સાચું ખોટું? હા આ નક્કી બોલતી પણ બટા શું કેવું?
ના ના, બોધો બોધો બોધો
અને અને વાળા જેવી બંજીએ રોધવે તે ચોય જાય જ ના.
એટલે હોકર લાવી ના ભેંસની.
મારે ભેંસો નહીં, વોકર નહીં હો, તો પછી મેં કહેતા હોકર લાવજો.
હા સર વેણ આ સર બતાવો.
અલ્યા અલ્યા આ શું બોલ્યા
હા
ઓભળો
હોભળ્યું?
હા એ તો લાવશું લાવશું. આ હોકર શબ્દની હોકર કોઈ એવી હોકર નહીં જોતી.
ઓવને કે મારે ભેંસો નહીં, વોકર ચો એવો મારે.
લેડો પકડીને બહાર વાગે છોકરાનો બે ના
હું એ છોકરા પકડા જવાનું નહીં.
ભલે
બતાય ઊભા તો વાલો માર સહંગાત, તમે એવું ચિંતા કરો ફટા ઊભો થજે, ઉઠા લાવો, બિહાર બિહાર લઈને બિહાર.
ના થાય બે થાય બે ઊભા થો.
ભલે હેડો.
હે બુજા
બોલો બોલો બહુ ગાંઠ આવું બોલો.
આ તો હું તો અને સારી રીતે ઓળખું હું.
તમારે સારી વખત જો તરમ ટચી રહી.
એ જોવો જ કે અમે બે તો ભાઈ બંધ કાચુકના મેળા ફરવા ગયેલા.
લેડો બોલો ચોથી આયા તો બોલ
અમે અંદર પકોડી લાગે એમ
ચાને
પકડી બતાવી જબર ખબર આવો. બોલો બોલો ચોથી આયા બોલ તમે?
ગોમય
ગામમાંથી જ આયા વલ્લથી આયા યાર.
હા
ઓ જો ડોળા જો
હા
તમારું ઓળખાણ આવી તો વાતો કરો તમે ફટાફટ કોઈ બોલો રહો ફેર એગ્રી કેમ કોઈ બોલાની બોલતી નહીં, શું કરશું આપણે તો?
એટલે બોલશે બોલશે મારા જોડ તો બોલશે.
હા બોલો રહો તમે.
હા તારે શું જોવે છે કે મને ખાલી? ઓહો ચેવો જોવી છે પહો મારા હમું તો.
તમે લઈને મેળામાં ફરવા જાઓ છો અંગત.
અલ્યા પણ એટલે બોલ બોલ તારે હું જોવે છે બોલ ખાલી માગ્યું મળશે હોય તો.
આછી ગોળા લે
અલ્યા આછી ગોળા તો ચોહી લાંબા,
હાથી ઘોડા લે પણ તું બોલ તો ખરા મોઢા, હાથી ઘોડા લાઈને લે, હાથી ઘોડા ચાલવાય ને આપણે લાઈન
આછી ગોળા આલશું બોલ ખાલી હેડ બોલ તારે હું શું જોશે?
નવ કરું,
હા બીજું
નવ કરું.
બીજું નવું કરું,
આઈ
આ તો યાર એટલે નવું પરું આપણા ગામમાં નવું પડતો ને નાના પર હોય ખાલી નવું પડતો યાર મારું બેટું
પણ મને ખબર નહીં પડતી ઓમાં, એટલે તમે તમારી રીતે કરો, મને પૂછશો નહીં.
નહીં પડતી. આપણે તો દોઢમાં દોરી હોય ને જે બધું હાલ બીજું કોઈ કરું ને નહીં બોલો ખોટી.
ના ના, હાલો હાલો.
એ બુન દોઢ આલજે, અમે જે હાલ તું લઈને જતી રહીએ. એ વેણ છે ને આ વધાવો છો
શા શા
સ વધાવો જ છે કમ્પ્લીટ.
જોજો ભોપાઈ.
સ સ સ
સ સ વધાવો
શા
હા જો, આ રહ્યો છે, જુઓ.
સર દોઢ સર
સ સ
જો બાબા ભાઈ ટોટલ આનો ખર્ચો મળવાનો વીસ હજાર રૂપિયા થશે.
વીસ હજાર રૂપિયા.
અહીંયા અહીંયા બેસ તું.
હા એટલે અમારું માતા નિવેદ આવી ગયું, એનો બધો ખર્ચો આવી ગયો, આ બધું વાલ અમે લઈ જઈએ અત્યારે.
પણ બુવાજી ઓછું કરાય, વીસ હજાર રૂપિયા તો વધારે થાય.
ઓછું તો એટલે પંદર દસ પંદર હજાર તો સામાન આવશે.
બસ આટલા બધા ના થાય.
અત્યારે જો હા તમે સામાન લાવી આવજો ખરા મને, આમ તો એને બધું પૈસા બધીને વાળી દઉં.
ના તો જોઈ લાવો
એટલે ઊભી કરીને ઊભી કરીને ઊંઘવા નહીં બોલાય કે ઊંઘશે પછી જહા નહીં આશી રાતમાં.
અહીંયા કોને મને ઊંઘાડો.
પેલા ખાટલામાં ઊંઘાડો ને, ઘડીક વાર વાત થાય આપણે.
હા ઊંઘાડ દો, ઊંઘાડ દેજો.
યા ભટે
એટલે વાલે ઊંઘા દેજો.
એટલે વાલા ઊંઘાડ દો
ભટે પકડ પકડ ભટે.
હાલત તને વળાવી છે બોલ. તમે ફટાફટ પૈસા લાવો અને હાલત વાળી મૂચાઈ આપણે.
બે કોણ
જો કાલનો દાડો રાખો જ નહીં,
હાલ પૈસા.
લે.
કાલ સુધી છોકરા ખેંચી જાય શું કરવાનું તમારે? છોકરો કોઈ બેહો તમે શું કેવું ભૂવાલા?
સાચી વાત છે,
હા
એટલે એટલે ભટાભાઈ
સાચી વાત છે હો.
હા,
શું કરશું તાણ આપણે કહો?
તમે જતન કરે તો હાલવું તો પડશે.
મેં ચો ધતંગ કરાવી યાર, તમે દોઢું તો બહુ બોલો હો.
તો આ બધી ચો જરૂર હતી?
ચમ તમે વાળીને મેં લેવાના હતા
મન તો આવું આમાં જો કોઈ રસ નહીં, અને હું આમાં ખાસ માનતોય નહીં.
તો પછી આ બધું કોઈ ખોટું હોય? આ ખેલ કરે છોકરો ખોટું હોય?
એ તો કહું, હાલ તો જે ભુવાજી કે તમે કરો.
ભુવાજી તો વીસ હજાર રૂપિયા કીધા.
વે કીધા ને તે ભુવાજીને કઈ હમણાં કાલ સવારે હાલશે નહીં ચાલે એમ પૂછજો ખાલી.
હા, હવારે હવારે આલે તો.
જો તમારા છોકરા જીવ જોતો હોય ને તો અત્યારે આ કરો, ને હવાની ગેરંટી મેં લેતા નહીં.
હા
પેલા જોરાપુરામાં પૂછો વાલાને, એટલે છોકરા કો અત્યારે વળાવો બે સોળી છોકરા બેને હંગાત વળી દીધું, બે ને ભાઈ બોલો તો હોમલે ને બે ને વળજેલો.
હા,
એટલે કહું અને હવારે કહો હવારે નહીં રે છોકરો કે પેલા ભાઈ આવા અત્યારે જ્યાં ડોમ આયા તે પેલા આવું ને કાલ બાલ રાખને પૈસા નહીં અમને તેમને. એટલે હવે છોકરો છોડી બે ખોઈ બેઠો હતો.
હું તમને વીસ વીસ હજાર નહીં, પચીસ હજાર આલું
એટલે આ વીસ હજાર
એટલે આવા
પાર્ટી
ને
ગોડા ખર્ચા
કરી.
પછી આ પચીસ લાવવાનો તને
ના કરાય.
હા,
પચીસ.
એટલે વી ખર્ચો થાય ને પચી હે ના.
પણ એ ઘરધણી ખુશ થઈને આલા કોમ કરી સારું એના ઉપર
મારે એવું નહીં, જો આપણો છોકરાને જીવ બચાવે કે નહીં, પૈસા તો પેદા થાય. હા,
તાન
હારું, તમને ઈચ્છા હોય એમ કરો તા.
તમે બેહો ખાલી, હું હાલ લેતા આવું તિજોરી ઉભા રહો.
ના લેતા હો.
હા,
છ પાંચ ચાર લે લો, બધી પડવાના તાન
બધું તો પણ જ કે.
તમે બધે હવારે વાળી હોય તો
એમ રે નહીં ને ભાઈ, હવાર સુધી તો.
એટલે બધાય તમે અમે જોનતા નહીં, તમે ના બોલો.
એટલે વાલે હું એમ નહીં કહેતો કોનો ખર્ચો ચલો થાય, પાંચ હજાર રૂપિયા થાય,
શું શું
સર આજે પાંચ હજાર ખર્ચો થાય.
અલ્યા
એટલે રોજ અમે એનો વારી મૂકતા ખર્ચો કેટલો થાય?
ચલો થાય.
દસ પંદર હજાર રૂપિયા એ લઈ જાય ખાલી. અમારે ખાલી પાંચ હજાર રૂપિયા મજૂરી જ મળે એમાં.
આ બે લઈને કીધું ખાલી નવ ઘર જ જુઓ.
હું નવ ઘર જોવો એ તો ઘોડા હાથી વાગ્યા નહીં, તમે વાપરી નહીં.
લ્યો લ્યો
મેલો પાટ ઉપર મેલો,
હું ગણું પેલા.
હા લે લ્યો ગણો ગણવા દો.
ના પાટ ઉપર મેલો.
ના ના મેલવા દો, એ તો પછી હું ગણું.
હા ગણો.
ના ગણો ગણો લ્યો ગણો.
ના ના એવા મેલો મેલો, હું પછી ગણું.
એ બુ ના બધું હાલે તું જતી રહી હાલજે દોઢ. ફાટ છે, ફાટ નહીં રાખવાની, આપણે ફાઇટ કાઢવાની છે. શું કેવું? આ ફાઇટ આવે વચ્ચે.
અલ્યા
અરે
ફાડ તો કાઢવી જ પડશે હવે.
આ નહીં, આજે ફાટ છે માવા ખબર હે?
આમ તો દોઢ છે આપણો, પણ ફાઇટ આવી. હા હા
આજે ફાઇટ થઈને વચ્ચે આવી છે.
તેમાં કલમ કાપે છે. અરે ફાઇટ થઈ વચ્ચે પડી છે.
આ ફાડ ફાડ કરે પણ વાની ફાડ તો મારે કાઢવી તો પડશે.
હવે ફાઇટ જોવાને એવું કેવું, હવે ફાઇટો વચ્ચે નહીં, આપણે ફાઇટ કાઢવાની છે હતી. શું કહું ગોપાભાઈ?
સાચી વાત છે.
આ ફાટ નળા ખોટી તો હવે હવે દાડો કરે તો છોકરાને જીવ ખોઈ બે.
બરોબર બરોબર. ના ના તમારે આ પૈસા આલ્યા નહીં યાર, લો લેજો.
હા તો આ તો પેલો પાટ ઉપર તમને લઈએ અમે બધું.
આ પૈસા અમારે નહીં લેવાના.
અમારે બસ ખાલી અમારી મજૂરી જ લેવાની છે, પચીસો બે હજાર રૂપિયા બસ. બીજું બધું અના હાલવાનું બધું એના એનો શણગાર લાવવાનો, એનો નિવેદ લાવવાના અમારે.
હા સર
અત્યારે અડધી અડધી દુકાન ખોલી, અડધી દુકાન ખોલાવીએ, અમે લેવા જઈએ અત્યારે ઉનામાં, એટલે ખર્ચો થાય કે ના વધારે?
હા હા
તો પૈસા રિક્ષાવાળા અત્યારે ફોના સીધા પાંચસો રૂપિયા લઈને આવતા તો તાન જો સન દોઢ
લઈ તમે ઉતાવ કરજો યાર. સ સ
એ પોકરે એક વેણ હાલતા
સ સ જુઓ સ સ જુઓ આઠ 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 સી આઠ આઠ.
હાલા સર લે, તાર ડોશી લઈ લે, તાર કુળદેવીને લઈ લે. આઠે ઠાઠ રાખવાનું છે.
હા
આઠે છાટ રાખાય વાલે છે
હવે બે દોઢ તાન લાવો પેલું શું કહેવાય, અત્યારે બધું તો હશે ને, બધો પૈસા પર વાર લે છે નાળે હું તો લાવો તમે શું કહેવાય, લેવું બેવું બધું.
એટલે પૈસા ઉપર વાંચો
હા બે જા છોકરા અત્યારે.
ભુવાજી પૈસા વાળાને મિલશો છો પણ?
હમ પૈસા વાળી મેલવાની નહીં, આ પૈસા રે ને આના પરથી
હા
આપણો.
બધું વાળી.
અહીંયા હું સમજાવું, આ પૈસા લઈને એનો માટ છે બધો એ લઈ જાઉં અને અમે એનું વસ્તુ લાવીને કરી દેવું બધું
હા અત્યારે અમે સીધા ઉનાવા જાવું, ઉનાવા રિક્ષા લઈને પિન્ટુની કહો ગમે તેની રિક્ષા લઈને જાવ, એનો બધો સામાન લાવીને અત્યારે બધું એનો વળ કરી દેવું અમે.
ગમે તેની મળે.
ના ના એ તો બરાબર.
ચાલ સાચું ખોટું?
અહીં તો સચ કે વ્યવહારનું ખોટું બધું.
આ ઘરમાં રખાતા છે આવો અના રખાય.
તમે યાર વચ્ચે વચ્ચે ચપચપ કરશો ને તમે કરજો યાર, તમે બોલ
હા કરો કરો.
આ બધા વાળા પૈસા અમારે જોતા છે, અમારે તો રૂપિયા જોતો નહીં વાલા ભાઈ તમારે, અમારે ઈનો રૂપિયા નહીં જોતો હો.
બોલ ના કરો. હા બસ
ના ના કરો કરો.
ચાલ
તમે બોલશો ને તમે તમે કરજો ફટાફટ, જે કરે કરજો.
હાલ જ હાલ જ નાખી પાડી દોઢ નહીં વેર નાખ તારું માતાનું.
આ ઓછા નાખતા આવડતું જ નહીં.
ના ના તે વધારે થઈ નાખવાની. સર
મફત.
સ સ લ્યો સ સ સ લ્યો કમ્પ્યુટર લ્યો.
સર કમ્પ્લીટ છે લેડો. પેલા છોકરા
અમે નાખીએ તો કલમ તૂટેલો થઈ ગયું.
છોકરા લાઈન બિહાર હોય કનડો.
હા હવે તમે લેતા જો જજો.
લેડો વાલા, આપણો ટાઈમ જો વાળવાનો અને બાર વાગે પહેલા વાળવી પડશે. બાર
ઓહો,
હા, કશો વાંધો નહીં.
વાગવાની દે આવું કીધું, કેમ કે પૂણા બાર થાય, પૂણા બારે વાળી મિર્ચાઈ આપણે એને હવા બાર થતા થતા બધું વાળી દઈએ નહીં.
હા હા હા,
લે બધું લેડો, લોટો બોટો ભલાવો પાણીનો.
હવે ટાઈમ તો મારો થયો વાહન હવા બાર તો બાર, પણ પૂણા બાર થતા થતા ઘરની બહાર ના નીકળવા દો ને એવા પાડો ને તો કદી આ ઘરમાં તો ઘરમાં પણ ગોમમાં ના આવે.
લેડો વાલા, છોકરા સીધો બે તૈયાર કરો.
હા, લે હું આમાં કા બેઠો લે.
લે હા હેલો.
આ મારું પાંચસો પાટણ. હા.